સોશિયલ મીડિયા ઉપર હથિયાર ગુપ્તી સાથેનો વિડિયો મુકનાર ઈસમને પકડી પાડતી એસ ઓ જી ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા શ્રી જયદીપસિંહ જાડેજાએ કડક સૂચનાનું અમલ કરવા social media, Facebook, Instagram, WhatsApp વગેરે ઉપર ગુનેગારો તથા અન્ય વ્યક્તિનો હથિયાર સાથેના ફોટાઓ પાડી સામાન્ય નાગરિકોમાં ભય અને દહેશત ફેલાવનાર આરોપી ભાવેશભાઈ કેશુભાઈ પરમાર, રહેવાસી જરગલી વાળાને સ્ટીલના હાથાવાળી ગુપ્તી નંગ એક સાથે ગીર સોમનાથ એસઓજીના in charge police inspector N A વાઘેલાની સૂચનાથી S A S I Ibrahim Banva, Pratapsinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ રણજીતસિંહ ચાવડા વગેરે ગીર ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઈસમે સોશિયલ મીડિયામાં ગુપ્તી સાથે વિડીયો અપલોડ કરેલ હોય જરગલી ગામે વાડી વિસ્તારમાંથી હથિયાર સાથે પકડી પાડેલ. જિલ્લા બ્યુરો ચીફ ગ્લોજદોસ્ત મોહમ્મદ હરમડિયા.
ભાઈ છે, કેશુભાઈનો છોકરો છું. હું જરગલી ગામ રહેવાસી છે. હમણાં મેં વિડીયો મેં હતી ઇન્સ્ટાગ્રામમાં અને એસ બી જી ઓ એ પોલીસવાળાએ મને પકડી પાડ્યો. હવે મારી ભૂલ થઈ ગઈ, આવો વિડીયો હું કોઈ દી નહીં મૂકું.